ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં ને? આપણો vlog જોઈને બધા મજામાં તો આપણે બધા બધા મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થયું, કારણ કે આજ કોઈ મસ્ત ઠંડુ વાતાવરણ છે, મસ્ત મજાનું ગુડ મોર્નિંગ પણ થઈ ગયું. અને જો તારે ને આપણે નાસ્તો કરવાનો, કારણ કે આજે થોડાક મોડા ઉઠ્યા, મોડા એટલે દસ વાગે ઉઠ્યા, કારણ કે રાતના હું બાર વાગે ચાલે. કાલ ખબર તમારે કાલનો vlog તમે નહીં જોયો ને, તમને ખબર પડે, કાલનો vlog જોજો, તમને ખબર પડશે કે હું કેમ બાર વાગે ચાલ્યો હતો. તો એ બ્લોગને તમે મારી ચેનલમાં જોજો, તમને મળી જશે. તો બાર વાગે જાગો તો આ છે દસ વાગે ઉઠ્યો, કંઈ વાંધો નહીં. અત્યારે એક શોર્ટ વિડીયો અપલોડ કરી દીધો છે. અને એના બધા નાસ્તો તો મને મસ્તી ને બટેકા શાક ને રોટલી આપીને ફટાફટ નાસ્તો કરી લઈએ અને પછી એને આગળનો બધું કન્ટિન્યુ કરીએ. આપણે બજાર જવાનું થઈ ગયું, કારણ કે મમ્મીને શાક લેવા જવાનું અને શાક આવતું નહીં, તો બધા શાક લેવા જાય તો આપણે ફટાફટ મમ્મી ભેગી જઈએ. તો ફાઇનલી આપણે માર્કેટથી ઘરે આવતા રહ્યા અને માર્કેટમાં બધું ફ્રૂટ ફ્રૂટ લેવા ગયા હતા, તો લઈને ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ. અને હવે આપણે જવાનું છે નગરપાલિકામાં, કારણ કે જે મારી ભત્રીજી છે ને એનો જન્મ દાખલો બનાવવા જવાનો, તો ત્યાં નગરપાલિકામાં ને ત્યાં આગળ હશે, ત્યાં આગળ જવાનું છે. તો આપણને ખબર તો નથી ક્યાં આગળ ગાડી આપે, પણ એને પૂછતા પૂછતા જવું પડશે. ચાલો, પણ અત્યારે થોડુંક અગિયાર વાગે જવાનું કીધું હોય, અગિયાર તો વાગી ગયા, તો કે પહેલાં ભાઈને ફોન કરીશ અને પછી પૂછીને પછી ખબર પડે કે જવાનું છે કે નહીં. ફાઇનલી ને હવે આપણે જવાનું છે ને ઉમાં આપણે નગરપાલિકામાં. તો જતા કાગળિયા બાગળિયા બધા લઈ લીધા છે ને હવે સીધા ઉમાં મળીએ આપણે. ફાઇનલી નગરપાલિકા જઈને નગરપાલિકાવાળા એમ કહે છે કે એકવીસ દાડા પછી થાય, કારણ કે ને એના હજી ત્રણ ચાર દાડા થયા છે, તો એકવીસ દાડા પછી થાય તો ના પાડીએ. તો અત્યારે આપણે બીજા vlog બનાવ્યા વગર ઘરે આવતા, કારણ કે એમાં દોડામ દોડી ખૂબ બધી હતી, જરી કામ જવાનું, ઘડી કામ જવાનું, પૂછવા જવાનું, તો vlog બનાવવાનો ટાઈમ જ ના મળ્યો. અત્યારે આપણે મસ્ત ઘરે આવ્યા હતા ને મમ્મી કે દવા એટલે, કારણ કે મને ખબર પેલા ધીના ધીના ફોડલા થયા હતા, એના માટે દવા જો મને કેટલી બધી આપી, જો બે ટેપ, આ ગોળી, કેટલી આમ કેટલી બધી ગોળી આપી. તો બધે બધે ને અત્યારે એક એક ટાઈમ પીવાની, બપોરને પીવાની ને રાતના પણ પીવાની. અમુક ગોળી તો એવી ખારી ખારી, એ કાંઈ વાંધો નહીં, ફટાફટ દો દવા પી લઈએ. એને કહેશે તારે ને ધાબા ઉપર આવ્યા, ધાબા પર વાતાવરણ તમે જો ખાલી કેવું વાતાવરણ થઈ ગયું છે, આમ આખો વરસાદ જેવું થઈ ગયું, લગભગ એને હમણાં જ વરસાદ આવશે. રાઈટ ગાઈસ, ફાઇનલ ને આપણે બપોરા થઈ ગયા છે ને બપોરા છે ને થોડાક વહેલા થઈ ગયા, કારણ કે ઘરે મહેમાન આવવા કરતા હતા ને, તો બપોરા થોડાક વહેલા કરી નાખ્યા હતા. પણ કાંઈ વાંધો નથી, આપણે હવે વિડીયો બનાવવાનો ટાઈમ થઈ ગયા છે. હમણાં આપણે ફટાફટ વિડીયો પણ બનાવી નાખીએ. છે સાડા ચાર થઈ ગયા છે ને અત્યારે મને થોડી ભૂખ લાગી હતી ને, તો આપણે એને કંદર દુકાન જઈને પછી બુંદી સેવ લેતા, કારણ કે અમને ભૂખ લાગી હતી. હાલો ફટાફટ જઈએ, એટલે બાઇક અંદર ચાવી પડે ને તો બાઇકને ચાવી લઈને જઈએ. અને આપણે એને હવે બહાર જઈએ. હવે હમણાં જ મેં નાસ્તો કરી લીધો ઘરમાં, નાસ્તો ના કહેવાય, મને ભૂખ લાગી હતી તો પેટ પૂજા કરી લીધી છે. હવે ને આપણે બહાર જઈએ, કારણ કે હા હવાના ઘરમાં જ છીએ. ચાલો બહાર દોસ્તા આપણે બધા આંટા પર મારતા.
છે ને આપણે ડીસામાં એમ એમાં ગામમાં હે ને મસ્ત વાય છે, તો વરસાદ આવવાનું ચાલુ થઈ ગયો અને વાતાવરણ પણ જો ધોરું હોય તોય પણ મસ્ત વરસાદ આવવાનું ચાલુ થયું. અને તમને એક વાત કહેતો છે, આપણે ખબર તિજોરી ઉપર ચડાવવાની હતી, પણ આપણે હજી ચડાવી નથી, કારણ કે કોઈ ચડાવે એવું હે જ નહીં, તો ભારી પણ ખૂબ છે અને કોઈ ઉપર લઈ જાય એવું પણ નથી. તો એ તો હવે લગભગ પાછો હતી એની જગ્યાએ લગભગ મૂકી દેવાની છે. જો તો કેવો મસ્તનો વરસાદ આવેલો, જો ફૂલ આવે ને તો આપણે આજે પણ વરી નાખશું, પણ જો વાતાવરણ દેખીને તો લાગતું તો નથી, પણ ફૂલ આવશે, જો જોઈએ.
ફાઇનલી ગાઈસ, આપણે અમિતભાઈ ભેગી જવાનું છે દુકાને, કારણ કે એને આપણે આપણે કાચ નખાવા ગયા હતા દુકાને. અમિતભાઈને પણ કાચ નખાવાનું ફટાફટ આગળ કાચ નખાવાનું એને ખબર નહીં શું નખાવાનું હશે. કાચ લગભગ બહાર કાચ જ છે, તો પૂછી લઈએ આપણે એને શું નખાવાનું. અમિતભાઈ, કાચ નખાવાનો ગોળીના ગ્લાસ, ગોળીના ગ્લાસ છે કે આપણે જે ઓફરમાં નખાવાનું હોય તો જોઈએ ઓફર છે કે નહીં. તો તાર હાલ તો દુકાને પૂછા કરવા જઈએ, તો હશે તો અમિતભાઈ નખાવાના. આપણે દુકાને પૂછી કાઢીએ, દુકાન મસ્ત આવી ગયા છીએ. હવે અમિતભાઈને પૂછી લઈએ કે અમિતભાઈને શું નખાવાનું હોય ને અંદર જઈને ખબર પડે આપણે.
ફાઇનલી કહેશે ને આપણે દુકાને તો જઈને આવ્યા, પણ દુકાને શું થયું ખબર હે? તો દુકાને આગળ વસ્તુ તો હતી, પણ એને કાચની જે હતી ને ડિસ્પ્લે સ્ક્રીન ઉખડી જવાની હતી ને, તો એના કારણે એને કાચ દુકાનવાળાને કીધું કે જો સ્ક્રીન થાય ને તો અમારું પણ નહીં. તો તને ભાઈ લગભગ એને ઘરે મોબાઈલ બદલાવા ગયો, હા ખબર નહીં હવે મોબાઈલ બદલાઈને પાછો આવશે કે નહીં. ફાઇનલી કહેશે ને આપણો vlog અહીં જ એન્ડ કરે. જો આપણે મસ્ત મજાનો નાસ્તો પણ થઈ ગયો છે અને ખાવાનું વીઆર ઉપર વીઆર કે તો વીએ થઈ ગયું છે અને હવે જઈએ છીએ બહાર. અને જો તમને vlog પસંદ આવે તો લાઈક અને subscribe કરી નાખજો. મળીશું નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી, જય હિન્દ, જય ભારત.